આનું પેલા બાબુજી જોડે મેં પૈસા લીધા હતા વેચવા, કે હું મારો કોક કરીને પાછા આવ્યો પછી ના હોય તો પેલા ભરિયાળી વેચી ના આવ્યા છે એ રાલ દેવા દે મને. પેલા ફોન કરવા દે ને, ખાલી ખોટું જઈને ધક્કો પડે મારે. હલો.
હા, બોલો બંકા.
હા બાબુજી, ચોકન હો?
આ ઘેર બેઠું.
હા, શાંતિ બીજી બાજી?
હા, આ બહાર ને કરવું એટલે.
અને હું કહેતો હતો, આપણે પેલા વેચવા પૈસા આવ્યા હતા, ખબર છે મને?
હા, કયો? ઓહો.
એટલે હું હાલમાં આવું છું ઘેર હજુ પાછા.
હા, આવો.
હો ને?
હા, આવો, કશી વાત નહીં, આવો.
એ હા હા, મારે ફોન કરવો પડે ને.
હા. હા હા, બરોબર.
હા હા, હો એ.
હા.
ના યાર, રાતમાં કોમ આવે એવા માણસ છે. ઓહો. હમ ફટાફટ જવું પડશે. પૈસા ઘણી આવવા દેજે પેલા મને. કમ્પ્લીટ થઈ જશે. આ તો બેંકમાં આવેલા હોય એટલે કમ્પ્લીટ જ હોય. અને બીજા 1.5 લાખ અંદર પણ નથી એમ કરી 2.5 લાખ રૂપિયા લેવા દે મને. હું આખી આનું યાર, આ તો વરસાદ આયા કરે છે, મને કોઈ ખબર પડતી નહીં. આનું પેલા બાબુજી ઘેર ફટાફટ મને તો પહોંચવા દે. ઓહો.
કાકા, આપો કે બે દાડો ખાધું નહીં, આપો કે.
હું આઈ હું છું કે?
આપો કે બે દાડા ખાધું નહીં.
હે, આમાં મને હું ઉલ્લુ બનાવી છે નું? ના ના.
નહીં ખાધું, સાચું કહું.
હે, આ તો નહીં કશી, જા પછી પાછળ પાછળ આવું છું કે. હે, નહીં યાર, નહીં મારા જોડે.
આપો કે. કાકા, આપો કે બે દાડા ખાધું નહીં.
ઓહો.
આપો કે.
અહીંયા યાર મારા જોડે નહીં. લે તું મને આજે લે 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 લે, વાત કરે છે કે હું અહીંયા પાછો પડ્યો છું.
માં જોડે વાત તો તમારા જોડે શું કામ આપો?
ના ના, નહીં મારા જોડે, જાઓ છે તાને છે ને.
આપો કે. આપ.
જો મારા સાલ નહીં મેલે ના કોઈ ઉભરા આની દઉં તને.
ના. ખાસા બધા પૈસા.
તારા માટે ના આવ્યો છું.
ઓહો જ તો.
હા, એ મને નતું ઊભો છે પાછું. મજા મજા હો. લે પકડ.
હા, હવે પેલા મારા ફોન કરી નાખ્યો તો હા, ઘરમાં ઘરમાં થયું છે. અમે ઘેર જઈને ડાયરેક્ટ બૂમ પાડે છે મને. હા, ફોન.
કાંઈ 20 રૂપિયા લે, બીજા હાલছি મને જવા દે છે.
બાબુજી, ઓ બાબુજી, બહાર નાખો ગયા.
હા, બોલો. આયો આયો યાર.
ના ના, બોલો.
અંદર આવો, અંદર આવો. ઘણા દાડા દેખાયા તમે તો.
ઓવા, હું તો નતો ગયો, માં હાકડી ગયો તો.
હા.
ઓવા.
હા, હરીવાળા હારું રાખે કહું.
ઓવા એટલે તારે.
હા, આવો આવો, અંદર આવો.
હા, આવીએ જ છે.
અંદર આવો. બીવો કહું.
ના ના, મારા ઘરે બીવાનું વળી.
તાર ભાઈ તમારું ઘર સમજો.
હા, ના ના, વાત સાચી. હા, પણ
તાર લેવા અંદર હેડો. તાર હું કોની કોની ભરતાવું.
નાના કોણ કરું છો?
હું એકલા એકલા બોલ બોલ કરવા યાર.
અમે તો હું બોલીએ કયો?
લે, પાણી પાણી પીવો. ચમ ચમ ફોન કર્યો વાળા વાળામાં?
બોલો. એ તો આનું પેલું પેમેન્ટ નતું લીધું તમારા જોડે શું?
ઓહો ઓહો, ચો ઉતાવળ હતી તે?
ના અરે ના, આપણી આની જેવા ખરા.
હા,
બીજી વખત જોવું તો ફાટે નાની.
એ વાત સાચી, વાત સાચી.
આજે વાત તો ભૂલી વાત. બોલો, ખેતીમાં જેવું ચાલે છે?
બસ આપડે તો ફોન ચાલુ વધારે.
ચાલુ જ છે ને?
હવ.
બસ માતાજી ને બોલી.
આ મારે બહાર જ જવું હતું એટલે હું તો આ કોનો ફોન આવ્યો તો હું સમજ્યો બંકાનો ફોન આવ્યો. હું ખબર પડી કે બંકો હતો આ.
હા, ના ના, મેં એક ફોન કર્યો.
તાર તમારા પૈસા ચિંતા નહીં કરવાની, બે ચાર દાડા લેટ પડતો હે.
ના ના યાર, આપણે શું ખબર કે ઘરમાં ખાવાનો રૂપિયો હોય એ ચાલે, બરાબર? જે હોય એ આવી દેવાનું. ઓહો ઓહો, મારે ભૂમો નામ જોયું.
વાત સાચી.
હા,
ખબર હોય તો આલે તમે કે હું કોઈને પૈસા આલું કયો.
ના ના, વાત સાચી છે. ઓહો, લ્યો તાર મોટા મને આપી દઉં.
બસ તમારે વરિયાળી આવી જઈ હતી.
ઓહો, મારે યાર પૈસા આવી હું આપી દઉં છું, ત્યાં આપી દીધા.
હા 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 હા.
અમે ત્યાં મારા જોડે શું કરવા હો? તો અમે મને ઘરના વગર આવે ને લ્યો તારે આ બે મોટી બંધ આવી ખબર.
એ તો આખો વ્યવહાર ગણવામાં આવતું નહીં જો.
તારે ઓહો, ઘરમાં હું ને
હા હા, આખો વ્યવહાર કમ્પ્લીટ ચોખ્ખો.
ચોખ્ખો વ્યવહાર ચોખ્ખો.
હા હમ.
ઓહો,
તો હવે પૈસા કરવાની તો વાત આવતી જ નહીં.
ના ના, વાત સાચી.
કોઈ ઉતાવળ નથી, લેવા તો લઈ જાઓ થોડા દાડા.
ના ના, મારે તો શું કરવા કયો?
હમણાં તો આયા એ પા વરિયાળીના.
ઓહો, એ જે વાંધો જેવો કરતો નહીં કે.
હા, બરોબર.
ઓહો, હા, તો બીજો કોઈ કરતો. ઓ કાકા, ઓ કાકા,
જી હલે તારી.
આલો કે આલો, ભૂખ લાગી.
જવાન કર, જવાન કર, અત્યારે ને કર.
આપો હું કોક આપો.
લે, જવાન કર, જવાન કર.
તારી આરો પેલો હોય.
તમે અંગાત લઈને આયા કરું યાર.
ના ના, હું આગળ ને ઘેરથી હું મારે તો એને ઓહો.
તાર. હા. તમને ખબર હે ને, મારા ઘેર આ બધું ચાલતું નહીં.
વાત સાચી છે, પણ એ નથી ને.
આપો કે તમે આપો ઈ હોય તો.
તું ને કરી યાર, ને કરજે, બહાર ને કરી યાર.
તારી આ તો મારા કરતા જીવનો હોય ને. હા, પણ ગમે તે મારા માટે સારો છે. ઓહો.
આયો માગવા, ભીખ માગવા આવ્યો અત્યારે યાર.
આલુ પણ વાગે તમારે બાબરા મિત્રો જમીન છે.
પણ આપણને તો કોઈ સહજ નહીં ને યાર.
બોલો કેરાજી, કેવું ચાલે? હા, બસ શાંતિ.
શાંતિ હે.
જાની તમે બધા કરી નાખે મન હોય.
જતો રહે.
બધું હાલો હાલો.
પણ આપણને તો કઈ પૈસા જ નહીં ને યાર, હું ચોઈ લાઈને આલું.
બાપ દાદા કમન પૈસા ભાઈ ઘરનું રાખી કે નહીં? તમે તો પછી ક્યાં હોય.
બાપ દાદો હું મેલીને જોય, અમે કમાઈને ભેગું કરીએ બધું.
તારી વાત કરી છે.
જો યાર, તું જતા રહે, મારા પાસે પૈસા પૈસા નહીં યાર.
હવે પેલા તમે પેલા પરિસ્થિતિમાં આલા ખબર હે ને?
હા, ખબર હે તો હું મારી મજૂરી કરીને કમાવાની હોય, બધું એમને નહીં થતું.
તમારી પરિસ્થિતિ વેટી પેલા ખબર હે ને? એટલે ખવડાવો પણ હાલો અને ગપ ગપ હાલો પછી.
ખબર હે તો. મારા પાસે તો કશું નહીં યાર. જો યાર, તમે આલ દો, તમારે ઘેર આલ દો, ના હોય તો તમે લુગડો કરો.
અત્યારે તો માધુરે ફોન છે એટલે વાત કરું હોય ને.
કશો મેં રોકવાતું નહીં.
હા, લઈ જાઓ હેડો.
મેં તો આના છે 20 રૂપિયા.
બરાબર.
ઓહો.
હા હેડો, તમે જો તાર.
લે તો હું યાદો.
હા હા.